રાધનપુર નર્મદા વિભાગની વધુ એક બેદરકારી સામે આવી છે, જ્યાં રાધનપુરના અગીચાણા ગામે જે ખેતર થયા પાણી પાણી, કે જ્યાં નર્મદા વિભાગની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન તૂટતા પાણી ભરાઈ ગયા છે, કે જ્યાં જીરાના પાકમાં ભ્રષ્ટાચારનું પાણી ભરાતા ખેડૂતોને નુકસાન. એક જ પાઇપલાઇન બે વખત તૂટવા છતાં રિપેર ન કરાઈ, જ્યાં હલકી ગુણવત્તાવાળી પાઇપલાઇનના ખેડૂતોના આક્ષેપ છે કે જ્યાં 3થી 4 વીઘા વિસ્તારમાં જીરું પાકમાં પાણી ફરી વળ્યું છે અને પાકના નુકસાન સર્વે કરી વળતર આપવા ખેડૂતોએ માંગ કરી છે.
સર્વે અમે હાથે લાઈન તૂટી જઈ તે કરી છે અને હાથવા કોઈ આવતા નથી, ધ્યાન દેતા નથી. પછી અથવા આ ફેરે લાઈન તૂટી જઈ પાણીની, તો આ નબળી કેનાલ અંદર રાઉન્ડના ભોંગરા નાખવાના કારણે આ ઘડી ઘડી પ્રોબ્લેમ બને છે. તો આ જીરું ઊભો પાક બની ગયો તો આ ખેડૂતનું શું થશે? હાલ જીરો આ બીજી વયનું ખેતર પાણીમાં ભરી ગયું. 5 વીઘાનું ખેતર છે, 4 વીઘામાં જીરામાં ફેર પાણી ફરી વળ્યું. તો આનો તાત્કાલિક આનો સર્વે કરી જાજો, કે આનો અમે આગળ પગલાં લેશું. સર્વે અમે હાથે લાઈન તૂટી જઈ તે કરી છે અને હાથવા કોઈ આવતા નથી, ધ્યાન દેતા નથી. પછી અથવા આ ફેરે લાઈન તૂટી જઈ પાણીની, તો આ નબળી કેનાલ અંદર રાઉન્ડના ભોંગરા નાખવાના કારણે આ ઘડી ઘડી પ્રોબ્લેમ બને છે. તો આ જીરું ઊભો પાક બની ગયો તો આ ખેડૂતનું શું થશે? હાલ જીરો આ બીજી વયનું ખેતર પાણીમાં ભરી ગયું. 5 વીઘાનું ખેતર છે, 4 વીઘામાં જીરામાં ફેર પાણી ફરી વળ્યું. તો આનો તાત્કાલિક આનો સર્વે કરી જાજો, કે આનો અમે આગળ પગલાં લેશું. સર્વે અમે હાથે લાઈન તૂટી જઈ તે કરી છે અને હાથવા કોઈ આવતા નથી, ધ્યાન દેતા નથી. પછી અથવા આ ફેરે લાઈન તૂટી જઈ પાણીની, તો આ નબળી કેનાલ અંદર રાઉન્ડના ભોંગરા નાખવાના કારણે આ ઘડી ઘડી પ્રોબ્લેમ બને છે. તો આ જીરું ઊભો પાક બની ગયો તો આ.